નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. આજે હું એક નવી તરકીબ લાવ્યો છું કે ફુગા ફલાવવાનું machine આપણે કેવી રીતે બનાવીએ. તો સૌપ્રથમ એક આપણે બોટલ લેવાનો છે અને એનું ઢાંકણું હોય એમાં એક નાનું કાણું પાડી દેવાનું છે. ત્યારબાદ ફુગાની આગળની એટલી પટ્ટી કાપીને એ બોટલના ઢાંકણા પર આ રીતે લગાવી દેવાનું. હવે આ રીતે મેં ઢાંકણા ઉપર ફુગાની આગળની પટ્ટી લગાવી દીધી છે. હવે આને બોટલ સાથે બોટલ ઉપર ઢાંકણું લગાવી દેવાનું છે. આમ હવે આ બોટલ ઉપર મેં ઢાંકણું લગાવી દીધું છે. તો હવે આની ઉપર ફુગો ફિટ કરવાનો છે. મિત્રો, હવે આ બોટલ લગાવી દીધો છે, આની બોટલ ઉપર ફુગો લગાવી દીધો છે. ત્યારબાદ બોટલમાં એક કાણું પાડો જેથી હવા બહાર આવી શકે. તો હવે આપણે ટ્રાય કરીએ કે ફુગો ફૂલે છે કે નહીં. તો ચાલે મિત્રો, આપણે ટ્રાય કરીએ છીએ. તો આમ મિત્રો, આપણે હવે ફુગા ફુલાવાનું machine બનાવી શકીએ છીએ, જેથી આ તમને બહુ ઉપયોગી થાય. દોસ્તો, મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને અને લાઈક કરવાનું ના ભૂલતા. હવે હું બીજી વાર મળીશ એક નવી જ તરકીબ લઈને. તબ તક.